જોઈ લો, આથી આખું ગળું પેક કરી નાખ્યું છે. રામદેવપીર મહારાજનો કેમ્પ હતો. ખરેખર માણસોનો બહુ ભાવ હતો, એટલો પ્રેમ હતો, આખો રોડ બ્લોક કરીને ઉભા રહ્યા હતા.
તો નમસ્કાર એસબી હિન્દુસ્તાનીના ચાહક મિત્રો. એસબી હિન્દુસ્તાનીનું ફેન ફોલોવિંગ કેટલું મોટું છે તે તમને આ વિડીયો જોયા બાદ ખબર પડી જશે. ખરેખર મિત્રો, એસબી હિન્દુસ્તાનીને ગુજરાતની અંદર પ્રેમ મળી રહ્યો છે એવો કોઈક યુટ્યુબ ચેનલને પ્રેમ મળતો હશે. જી હા મિત્રો, એસબી હિન્દુસ્તાની હમણાં રણુજા જઈ રહી છે એ વાતનો તમને બધાને ખબર હશે, પરંતુ મિત્રો, હાલમાં હરીભાની ચાની એજન્સી બહુ જ પોપ્યુલર થઈ રહી હતી અને મિત્રો, ત્યાં જ એક સૌથી મોટું સ્વાગત કરવામાં આવ્યું છે હરીભાનું. જી હા મિત્રો, હરીભા જઈ રહ્યા હતા રણુજા કારની અંદર અને મિત્રો, ત્યાં તેમને કેટલાક લોકો મળ્યા અને એક મિત્રો ધામ હતું, તેની અંદર તમે જોઈ શકો છો કે હરીભા દર્શન કરી રહ્યા છે એ મંદિરની અંદર જઈને અને મિત્રો, વળતા પણ આવી ગયા છે. હવે મિત્રો, ત્યાં તેમનું સ્વાગત કરવામાં આવ્યું છે અને સ્વાગત કરીને મિત્રો, તમે જોઈ શકો છો કે કેટલા બધા તેમને હારમાળા પહેરાવવામાં આવી છે અને હારમાળા સાથે તેમનું ભાવભર્યું આમંત્રણ એટલે કે સ્વાગત કરવામાં આવ્યું છે. તો મિત્રો, આવો પ્રેમ કોને મળે છે? ફક્ત ને ફક્ત એસબી હિન્દુસ્તાની યુટ્યુબ ચેનલને. તો આ વાત ઉપર એક સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારો કોઈ અભિપ્રાય હોય તો કોમેન્ટની અંદર એકવાર જરૂરથી જણાવજો. હવે મિત્રો, હરીભા, ફુમતાળજી અને વાઘુભા આ ત્રણ બંકા. મિત્રો, હાલની અંદર વાત કરીએ કે સૌથી વધારે પોપ્યુલર કોણ છે તો એ કહેવું મુશ્કેલ છે. મિત્રો, 2 વર્ષ પહેલાં આપણે કહી શકતા હતા કે એસબી હિન્દુસ્તાની ટીમની અંદરની સૌથી વધુ પોપ્યુલર એક્ટર બધા છે, પરંતુ વધુ પ્રેમ આપવામાં આવે છે તો ફુમતાળજી અને વાઘુભા. પરંતુ મિત્રો, હવે આપણે તેની અંદર લિસ્ટમાં હરીભાનું નામ લઈએ તો મિત્રો, કંઈ જ ઘટવાનું નથી, કારણ કે હવે હરીભા પણ એટલા પોપ્યુલર થઈ ગયા છે જ્યારથી હરીભાની ચા એજન્સી ખોલી છે. તો મળશો નવા વિડીયોની અંદર, ત્યાં સુધી thank you for watching.